નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મોદી સરકારના શાસનને 11 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં ભુજમાં પત્રકાર પરિષદમાં સરકારની સિદ્ધિઓ દર્શાવાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડપણ હેઠળની કેન્દ્ર સરકારે સેવા સુશાસનના 11 વર્ષ પૂર્ણ કર્યા, તેના ઉપલક્ષમાં ભુજ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદ ચાવડા અને અન્ય અગ્રણીઓએ કેન્દ્ર સરકારની વિવિધ સિદ્ધિઓ વર્ણવી છેવાડાના માનવીને પણ વિકાસના મીઠા ફળ જોવા મળ્યા હોવાનું કહ્યું હતું. સાથોસાથ તેમણે વિકસિત ભારતને દેશના તમામ લોકોની આશાનું પ્રતિબિંબ છે તેમ જણાવ્યું હતું. Kutch જિલ્લા ભાજપ દ્વારા આયોજિત પ્રેસ વાર્તાને સંબોધતા વિનોદભાઈએ કહ્યું કે આયુષ્માન ભારત યોજના હોય કે કિસાન સમૃદ્ધિ યોજના હોય, નવી શિક્ષણ નીતિના માધ્યમથી દેશની ભાવિ પેઢીને સશક્ત કરવાની હોય, તમામ ક્ષેત્રે તમામ વર્ગના લોકોએ આ 11 વર્ષમાં વિકાસને સાર્થક થતો જોયો છે.
11 વર્ષ કેન્દ્ર સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણલક્ષી અનેક યોજનાઓનો લાભ આજે જ્યારે દેશની અંદર મળી રહ્યો છે અને જ્યારે 11 વર્ષ દેશની અંદર આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકારને થયા છે, જેના ભાગરૂપે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો સમગ્ર દેશની અંદર થઈ રહ્યા છે અને આજે Kutch જિલ્લાની અંદર પણ એક પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સન્માન્ય દેવજીભાઈ વરચંદ, અમારા પ્રભારી શ્રી સંગઠનના આદરણીય શ્રી કશ્યપભાઈ, પ્રદેશના IT સેલના કન્વીનર આદરણીય શ્રી નિખિલભાઈ પટેલ, સન્માન્ય અમારા ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમનસિંહજી જાડેજા, અમારા મહામંત્રીશ્રીઓ દિલીપભાઈ, આદરણીય શ્રી ધવલભાઈ, નરેન્દ્રભાઈ, અમારા અર્જણભાઈ રબારી અને સૌ લોકોની ઉપસ્થિતિની અંદર જે પ્રકારે હમણાં જ પ્રેસ વાર્તાની અંદર એક વિસ્તારથી વાત મૂકવામાં આવી અને જ્યારે આ દેશની અંદર 11 વર્ષ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારને થયા છે, જેના ભાગરૂપે આજે વિવિધ કાર્યક્રમો તો થઈ રહ્યા છે, પણ એક નવી ઊંચાઈ આપણને આ દેશની અંદર જોવા મળી છે. આજે સાચા અર્થમાં છેવાડાના માનવી સુધી આજે ગરીબલક્ષી કલ્યાણકારી યોજનાઓનો લાભ આજે છેવાડાના માનવી સુધી પહોંચ્યો છે. જનધન યોજનાના માધ્યમથી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત શૌચાલય મળ્યા છે. આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, આવી અનેક પ્રકારની યોજનાઓના માધ્યમથી સીધે સીધો લાભ આજે દેશની અંદર અનેક લોકોને થયો છે અને એટલે જ 11 વર્ષની અંદર 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને સાચા અર્થની અંદર આજ મોદી સાહેબના નેતૃત્વમાં જે સરકારના કાર્યો છે એ આપણી આ સિદ્ધિ છે.
જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે મોદી સરકારે શાસન ધુરા સંભાળ્યાને 11 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષમાં આયોજિત વિવિધ કાર્યક્રમોની વિગત આપી. પ્રદર્શનની સાથે વ્યવસાયિક મિલન, ખાટલા બેઠક સહિતનું આયોજન કરવામાં આવશે. પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રભારી કશ્યપ શુક્લા, પ્રદેશ IT સેલના કન્વીનર નિખિલ પટેલ, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, ત્રિકમભાઈ છાંગા, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, જિલ્લા મહામંત્રી ધવલ આચાર્ય, દિલીપ શાહ, નરેન્દ્ર પ્રજાપતિ, અરજણ રબારી, ડોક્ટર મુકેશ ચંદે, શહેર પ્રમુખ મિત ઠક્કર સહિત હાજર રહ્યા હતા. મીડિયા સેલના કન્વીનર સાત્વિકદાન ગઢવી અને સહ કન્વીનર ચેતન કતીરા વ્યવસ્થામાં સહયોગી બન્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.